હલો મિત્રો, પ્રવીણ જોશી તમારા મોબાઈલ સ્ક્રીન પર મસ્ત વાર્તા લઈને. એક ગામ હતું, એમાં પ્રખ્યાત વૈદ્યજી રહી. ચારેય બાજુના ગામોમાં એમની ખ્યાતિ. એ ઘણી સારી વૈદ્યકીય સારવાર આપતા હતા. હવે એ જમાનામાં તો કોલેજો હતી નહીં, એટલે દર પેઢીથી જે જ્ઞાન ચાલતું આવ્યું હોય એ પ્રમાણે એ આગલી પેઢી પાછલી પેઢીને શીખવાડતી જાય. એમ કરતાં કરતાં વૈદ્યજી પણ જ્યાં જાય ત્યાં તેના વીસ બાવીસ વર્ષના છોકરાને સાથે લઈને જાય, જેથી એ વસ્તુ સમજી શકે, શીખી શકે. એકવાર એવું બન્યું, બાજુના ગામમાંથી એક ભાઈ આવ્યો અને કીધું, વૈદ્યજી વૈદ્યજી, મારો ઊંટે ગઈકાલથી રાતના ખાધા પછી સવારે કંઈ ઉઠતો નથી, પાણી નથી પીતો, ખાતો નથી, જરા આવો ને. વૈદ્યજી તો ગયા, જોયું તો આજુબાજુ જોયું તો નાના નાના ગોળ ગોળ ચીભડા પડેલા. મેં કીધું, ભાઈ કાલે રાતના શું ખાધું એણે? કે હમણાં જે ચીભડા ખાધેલા નાના નાના ગોળ ગોળ. વૈદ્યજીએ ધ્યાનથી જોયું તો એ ઊંટના ગળામાં એક ચીભડું ફસાયેલું. એમણે તો પોતાનો જોડો કાઢી અને એ ભાગમાં જોરથી મારી ઊંટના ગળા પર. ચીભડું અંદર ઉતરી ગયું પેટમાં, ઊંટ ઊભું થઈ ગયું, પાણી પીધું અને આમ થયું. હવે એની સાથે આવેલા છોકરાએ પણ આ જોયું. બીજા દિવસે વૈદ્યજી કંઈ બહાર ગયા હતા, એટલે એક ભાઈ આવ્યો એમ કે વૈદ વૈદ્યજી ક્યાં છે? તો ભાઈ એ તો બહાર ગયા છે. શું હતું બોલો? મારા દાદાએ ગઈકાલથી પાણી નથી પીધું, કંઈ ખાધું નથી, જરા ચાલો ને. તો દોડતા દોડતા ગયા બંને જણા બાજુના ગામમાં. દાદાનો હૈડિયો અથવા ઘૂંટીનો ભાગ ફૂલેલો હતો, ગરડા હતા, મોટા હતા. કાલે શું ખાધેલું? તો કાલે ચીબડાનું શાક ખાધેલું. છોકરાને તો યાદ આવ્યું કે દાદાએ શું કરેલું. એને પણ જોડો લઈને જોરથી દાદાના ગળામાં માર્યો, માંદા દાદાના ગળામાં માર્યો. દાદા તો ચીસા ચીસ કરી ઉઠ્યા. પેલો તો સીધો ભાગ્યો ઘેરે, દાદાને વાત કરી. દાદા કે ગધેડા, આવું કરાતું હોય? ઊંટ વૈદું, થોડું શીખ, ચાલ મારી સાથે. પછી એની સાથે ગયા અને દવા આપી વૈદ્યએ અને દાદા સારા થઈ ગયા. મિત્રો, સમજ્યા વૈદ્ય અને ઊંટ વૈદ્યમાં શું ફેર હોય છે? આશા રાખું મજા આવી હશે. This is Pravin Joshi. Thanks for your overwhelming support to me by watching. Please watch my videos also. There are good stories. Fine. Have a nice day. Thanks a lot, buddies.